એક હતો પેમલો ને એક હતી પેમલી. લાકડા કાપવાથી થાકી પાકી પેમલો સાંજે ઘેર આવ્યો અને પેમલીને કહ્યું, પેમલી, આજ તો થાકીને લોથ થઈ ગયો છું. જો મને પાણી ઊનું કરી આપે તો નાહીને પગ ઝારું અને થાક ઉતારું. પેમલી કહે, કોણ ના કહે છે? લો પેલો હાંડો, ઊંચકો જોઈએ. પેમલી હાંડો ઊંચક્યો ને કહે, હવે? પેમલી કહે, હવે બાજુના કૂવામાંથી પાણી ભરી આવો. પેમલો પાણી ભરી આવ્યો ને કહે, હવે? પેમલી કહે, હવે હાંડો ચૂલે ચડાવો. પેમલે હાંડો ચૂલે ચડાવ્યો ને કહે, હવે? પેમલી કહે, હવે લાકડા સળગાવો. પેમલે લાકડા સળગાવ્યાને કહે, હવે? પેમલી કહે, હવે ફૂંક્યા કરો, બીજું શું? પેમલે ચૂલો ફૂંકીને તાપ કર્યો ને કહે, હવે? પેમલી કહે, હવે હાંડો નીચે ઉતારો. પેમલે હાંડો નીચે ઉતાર્યો ને કહે, હવે? પેમલી કહે, હવે હાંડો ખાળે મૂકો. પેમલે હાંડો ખાળે મૂક્યો ને કહે, હવે? પેમલી કહે, જાઓ હવે નાહી લો. પેમલો નાહ્યો ને પછી કહે, હવે? પેમલી કહે, હવે હાંડો ઠેકાણે મૂકો. પેમલે હાંડો ઠેકાણે મૂક્યો અને પછી શરીરે હાથ ફેરવતો ફેરવતો બોલ્યો, હાશ, જો શરીર કેવું મજાનું હળવું ફૂલ થઈ ગયું. રોજ આમ પાણી ઊનું કરી આપતી હો તો કેવું સારું. પેમલી કહે, હું ક્યાં ના પાડું છું? પણ આમાં આળસ કોની? પેમલો કહે, આળસ મારી ખરી, પણ હવે નહીં કરું. પેમલી કહે, તો ઠીક, હવે શાંતિથી સૂઈ જાઓ. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.